નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો. અંકલેશ્વરની વાલિયા ચોકી નજીક આવેલ આમલા ખાડીના ઓવરબ્રિજ નજીક ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ હતી તો એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ હતી. ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા હતા. સોળ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવાર અર્થે ખસેડ્યા હતા. જોકે હાઈવે ઉપરથી પસાર થતા ભારતીય સેનાનો કાફલો પણ રોકાઈ જઈ મુસાફરોની મદદે આવી રેસ્ક્યુ કર્યું હતું અને બંને બસને ખસેડવા માટે તેઓની ક્રેઇન પણ કામે લગાડી હતી. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતાં તેઓ મદદ માટે દોડી આવ્યા હતા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી.
क्या नाम है आपका?
मेरा नाम जितेंद्र कुमार हुआ। मैं जा रहा था पूना कन्वाई लेके और यहाँ पे बस पलटी और मैंने उन पब्लिक को हेल्प किया।
कितने लोगों को निकाला आप लोग?
बीस लोगों को निकाला मैंने और।
हाँ।
Pintu Modi, Jansakshi news, Ankleshwar.